બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીર નો આવ્યા જીરે. તેડાવો જાણતલ તેડાવો જોશી, જોશીડા જોશ જોવરાવો જીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જીરે. ઘોડા ખેલવતા વીર રે અભયસંગ, દાદાજી બોલાવે જીરે. શું રે કયો છો મારા સમરથ દાદા, શા કાજે બોલાવ્યા જીરે? જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જીરે. એમાં તે શું મારા સમરથ દાદા, પારકી જણીને પૂછી આવો જીરે. બેટડો ધરાવતા વહુ રે વાઘેલી, વહુ સાસુજી બોલાવે જીરે. દોસ્તો, હું અત્યારે વઢવાણની ધરતીની માલિપા અને એમાંય અત્યારે હું માધાવાવના દર્શન કરવાને માટે આવ્યો છું. માધાવાવ એટલે શિલ્પ સ્થાપત્ય અને સાહિત્યનો જ્યાં સંયોગ છે. ઐતિહાસિક દ્રષ્ટિએ આ વાવ જે છે એ અતિ અને અતિ મહત્વની છે. દોસ્તો, વઢવાણની ધરતીમાં આપણે જ્યારે પણ આવીએ ત્યારે માધાવાવના દીદાર ના કરીએ એ તો કેમ બને? કંઈક સદીઓથી આજે પણ અડીખમ ઊભેલી આ વાવ જે છે એ પોતાના ઐતિહાસિક વારસાને આજે પણ જગતના ચોકમાં ખડો કરે છે અને કહે છે કે મેં કંઈક ચોમાસા, કંઈક ઉનાળા અને કંઈક શિયાળા જોયા છે, પરંતુ આજે પણ હું મારા અસ્તિત્વને કાયમ માટે ટકાવી અને જગતના ચોકની માલિપા ઊભી છું. દોસ્તો, તમે માધાવાવની માલિપા ધીમે ધીમે જ્યારે પણ દર્શન કરવાના માટે જાઓ ત્યારે આજુબાજુ બધી બાજુ આવી ઝીણવટભરી કોતરણીઓ આપણને નજરે પડે છે. તમે વિચારો તો ખરા, સદીઓની સદીઓના વાણા વયા ગયા. જે તે સમયે નહોતી નહોતી સિમેન્ટ કે નહોતી કપચી, નહોતી રેતી કે નહોતું લોખંડ. એ સમયે શિલ્પ સલાટોએ એક ઉપર એક પથ્થર ગોઠવી, અરે પથ્થરોની ઉપર છીણી અને હથોડો લઈ અને જે આ ઝીણવટભરી કોતરણીઓ ઉકેરી છે એની પાછળ કેટલી બધી મહેનત કરી હશે. દોસ્તો, માધાવાવની સાથે તો એમ કહેવાય કે અનેક કથાનકો જોડાયેલા છે, અનેક વાતો જોડાયેલી છે. ત્યારે આ માધાવાવ જે છે એ એમ કહેવાય કે જળ સંગ્રહ પ્રણાલીનો પણ એક ઉત્તમ નમૂનો છે. તેમજ જે તે સમયે વાવ, કુવા, તળાવ, નદી, તળાવના કાંઠા, આરા જે વગેરે વગેરે કેટલા મહત્વપૂર્ણ હતા એ આપણને માધાવાવ ઉપરથી જણાઈ આવે છે. કંઈક વેદોની વાણી એટલે આપણી માધાવાવ, કંઈક શાસ્ત્રોનો સાર એટલે આપણી માધાવાવ. દોસ્તો, માધાવાવના દીદાર કરવાને માટે આપણે જ્યારે પણ વઢવાણની ધરતીની માલિપા જઈએ ત્યારે આપણે ખાસ યાદ રાખવું કે આ વાવને આપણા થકી કોઈ નુકસાન ન થાય અને વિશેષપણે આ વાવ જે છે એની જાળવણી કરવી એ આપણી જવાબદારી છે.